પસ્તાવા કરવા પડે, ચેટલા માતાને કાલાવાલા કરવા પડે, તાર માતાઓ જોડથી સુખ મળે, એમને મળી જાય. આ તો હું દયાળુ છું, ખાલી અમથાઈ અરજી મૂકો છો ને તોય તમારી પૂરી કરી આલું છું. ચમ કરી આલું છું કે એક બે કોમ કરીશ ને તો એને વિશ્વાસ આવશે ને મારા પારે બેસશે, પ્રવચન હોભળશે ને, અને પ્રવચન હોભરી અને ઘેર જઈને પોતાની માતાની આગળ જઈ અને જે તે કરેલા ગુનાનો કદાચ માફી માગશે અને એની ભક્તિભાવ વધશે અને સુખી તમારી માં કરશે. એમાં હું મેલડી રાજી છું. મારા નહીં દુનિયામાં વાહ વાહ કરવી, મારા વખાણાય ના કરતા જાઓ, કશું જ મારે નહીં જોતું. તો એમ તો ઊંધી કહીશ કે મને નારિયેળ નહીં ભૂખ નહીં, શ્રીફળ ચુંદડી અગરબત્તી નહીં લાવો ને તોય હું મેલડી રાજી છું. બોલ, એક ફૂલ નહીં લાવો તોય રાજી છું. કશું જ મારે નહીં જોતું, તમારું દાન નહીં જોતું, તમારું કશી સેવા નહીં જોતી. જેમ મારો ભગવાન વ્યવસ્થા કરાવડાવે છે ને એમ થાય છે, બરોબર છે. પણ તમે આ મારી વાતને માની લો, સમજી લો અને વિશ્વાસ કરી લો. જગતમાં ભટકવા નહીં દઉં હું સોલંકી પેઢીની માતા. ગેરંટી મારીને કહું છું, જેને જેને કીધું ને એનો બેડો પાર કરી દીધો, ઘેર બેઠા ભલું કરી દીધું અને થયું છે. અભિમાનથી નહીં કહેતી, પણ આ મારી વાતનો સતનો પ્રકાશ છે કે જે ખાલી સ્વીકાર કરે ને હા મારી હા, તો જ મારો બની જાય, તો હું મેલડી આવતો હોઉં. એટલે નિવેદ શું આલો છો એ નહીં જોવાનું. ચોખાનું આલતા હોય ચામુંડ માતાને તો ચોખાનું આલો, મેલડી માતાને હુકડી આલતા હોય તો હુકડી આલો, જે આલો એ બધું માતાને સ્વીકાર છે. એ એટલી બધી રાજી થઈ જશે. જેમ તમારો કોઈ નાનો બાળ હોય અને એની માં એને ખવડાવતી હોય અને નાનો દીકરો એની થાળી લઈ અને માનો આમ ધરી રહેતો, માનું રુદિયું કેવું, એને દતુરો બાજી જાય, એને રુદિયું ભરાઈ જાય, ભરાઈ જાય કે નહીં? તમારો જ આટલો નાનો દીકરો હોય તો એની માં એને ખવડાવતી હોય થાળીમાં લઈ ખોરામાં બેહાડી, અને એ જ દીકરો એને બોલતાય ના આવડતું, એને કશું જ ભોન ના હોય, પણ એ જ નાનો દીકરાને ખાલી આમ કોળીઓ લઈને એની માના આમ ધરે, એની માના આંખમાં છે ને હરખના આંસુ આવી જાય, આવી જાય ને, હાય મારો દીકરો જો કેવો મને વાલ કરે. એવી રીતે તમારી માં વાલની ભૂખી છે કે તમને બે ટાઈમના રોટલા અત્યારે ખવડાવો ને એ તમારી માની કૃપા છે, એટલે તમે ખાઈ શકો છો. તો એનું ડાલેલું આપણે એની થાળીને લઈ અને એનો આમ કરવામાં શું જાય? જાય, ગહારો થઈ જાય. તો આટલામાં જો તમને આળસ આવતી હોય તો ભાઈ ના કરશો ભક્તિ, એના કરતા રખડી ખાઓ, બરોબર છે. તમે જે કરે એ બરોબર. આ શું ખોટું? માતા સર્વવ્યાપી છે, બધી જગ્યાએ એનો વાસ છે. એવું નહીં કે ઘેર જ, બધી જગ્યાએ છે. પણ જો બધી જગ્યાએ છે તો તમારા ઘેરે ફોટામાં છે ને, તમારા શ્રીફળમાં છે ને.